હિસાબ માંગુ કે ઓનો રોજ, મારો રોજ, ઓનો રોજ, આ દીક્ષિતનો રોજ 400 રૂપિયા રોજ, બરાબર?
રોજ નહીં, આ દીક્ષિતનો લઈ જવાનો.
ખાલી ખાલી 700 રૂપિયાના કરતા મારા ભાઈબંધો, 700 રૂપિયાના હિસાબ કરતા મારા ભાઈબંધો, તો હું મારા કરોડો રૂપિયા એમને કેવી રીતે વહીવટ કરવા આપું? હે? ખાલી 700 રૂપિયામાં આટલો બધો ગૂંચવાય છે. હે?
દર્શક મિત્રો, આ બાજુ હવે મેળે. દર્શક મિત્રો, અને હજુ મને મારા 100 રૂપિયા મળ્યા નથી. ક્યાં ગયા, કોણે લીધા, કઈ વપરાયા, ખબર જ નથી. I don't know. જવા દો પેલી બાજુ.
આદિત્યને મેં પેલું કહ્યું, તારા, આદિત્યના અને પ્રદીપના 300 રૂપિયા થાય.
હા.
અને એમાં 200 રૂપિયા વધે ને એ આદિત્યના આલવાના, બરાબર? એટલે તમારે 500 નોટ પૂરી, તમારે
હવે દીક્ષિતને પૈસા
દીક્ષિતને જો ઉભો, દીક્ષિતને આલો. હવે મારે જો 500
ખાલી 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 700 રૂપિયાના હિસાબ કરતા મારા ભાઈબંધો, એમને ખાલી 700 રૂપિયાનો હિસાબ મળતો નથી, તો આવા ભાઈબંધો મારા શું કામના? આ બધાને હું છોડી દેવાનો છું.
હજુ પણ દર્શક મિત્રો, 10 મિનિટનો બ્રેકનો સમય જે પૂરો થયો છે. હજુ પણ 10 મિનિટનો બ્રેક પૂરો થયો છે. મારા 100 રૂપિયા મારા હાથમાં તો નથી આવ્યા. બોલો, શું કરું?
અને અમારા આદ્યાન તમારે ચાર 500 વસ્તુ તમારે 500 મિલિયન
પણ દીક્ષિત પાસે આવવાના હતા એવું કે છે, પણ દીક્ષિત હાથમાં અમને તમે સાંભળ્યું હશે કે દીક્ષિતના હાથમાં આવવાના હતા, પણ દીક્ષિતના હાથમાં તો આવ્યા જ નથી. મારા બે હાથ તમે જોઈ શકો તો કોરા ને કોરા છે. 100 રૂપિયાના આ મારા હાથ, અને હજુ મારા 100 રૂપિયા હું હાથમાં જોવા માટે બેકરાર છું.
બતાવો તમારા હાથ.
100 રૂપિયા મારો રોજ, 100 રૂપિયા મારો રોજ, 100 રૂપિયા પેલા રોજ, 100 રૂપિયા તારો રોજ, 400 રૂપિયા થયા.
અને દીખાનો તમારા ગમે એટલે અડધા પૂરી થઈ ગયા.
વાત પાછી
દીક્ષાને તમારા તોય મેં ગણ્યા ને, જો હું દીક્ષાના ગણી બતાવું છું.
વાત એકવાર પછી દીક્ષિત પર આવી ગઈ છે.
ત્રણ ને ચાર, 400 રૂપિયા, 100 રૂપિયા વધે. એ આદિત્યના 100 રૂપિયા પેલા 500 રૂપિયા આવી ગયા અને 100 રૂપિયા ઉપરથી મેં આલ્યા ને.
એટલે 200.
200 થઈ ગયા ને એના તો.
200 થઈ ગયા.
એના તો થઈ ગયા ને.
એટલે તે 200 ના 300 લઈ લો.
તમે જોઈ રહ્યા છો, એકવાર પછી દીક્ષિતનું નામ આવ્યું છે, પણ દીક્ષિત જોડે હજુ પૈસા નથી આવ્યા. રાહ જુઓ મિત્રો.
પણ આદ્યાના ખાલી 50 રૂપિયા.
તમે તો કેટલું માની લીધું?